એમ.ડી ડ્રગ્સના ગુનામાં જેલમાંથી વચગાળાના જામીન બાદ ઉપરથી ફરાર થયા બાદ ડીસીબી પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા રેઢા આરોપીને તમિલનાડુ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch. In charge police commissioner Shri Surat શહેરનાઓએ ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા તથા પેરોલ પર ફરાર હોય તેવા આરોપીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરનાઓને સૂચના કરેલ હોય, જે અનુસંધાને અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરતનાઓની સૂચનાના આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ 01 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ 02 નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri DCB police સ્ટેશનના રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં લાગી. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી મળેલ બાતમી હકીકત મળેલ કે આરોપી વીરામની ઉર્ફે અન્ના ઉર્ફે પાંડુરંગા આંડિયાપન થેવર, રહે સવિયનપટ્ટી, ઇલિયાથગડી, પોસ્ટ અવાનીપટ્ટી, જિલ્લા શિવાગંગા, થિરુપથર, તમિલનાડુ તથા ગામ એ વેલનગુડી, કડાથાવરાયન પટ્ટી, વેલનગુડી, તિરુપથુર, તામિલનાડુ ના વચગાળામાં જામીન મેળવી ફરાર થયા બાદ તામિલનાડુ રાજ્યના શિવાગંગા જિલ્લાના એ વેલનગુડી ગામમાં આવેલ કાલભૈરવ મંદિરમાં ઉપાસક બની જ્યોતિષ વિદ્યા હાંસલ કરી ભક્તોના ભવિષ્ય જોવાનું કામકાજ કરી તેની આડમાં છુપાઈને રહે છે વગેરે હકીકત આધારે મજકૂર આરોપીને તામિલનાડુ ખાતેથી પકડી પાડવામાં આવ્યો હતો.
2020માં એક ડીસીબી પોલીસ સ્ટેશનની અંદર એમડીનો ગુનો દાખલ થયેલો. આશરે 1000 ગ્રામ જેટલું એમડી હતું અને એની અંદર ટોટલ 18 આરોપીઓને પકડી પાડવામાં આવેલા, જેમાંથી એક સલમાન ઝવેરી હતો, એક અન્ના કરીને આરોપી હતો, એક પાટીલ, મનોજ પાટીલ કરીને આરોપી હતો. આ રીતે 18 આરોપીઓની જે તે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી. આ લોકો જેલમાં હતા તે દરમિયાન 2023માં આ જે અન્ના છે એને વચગાળાના જામીન મળેલા અને વચગાળાના જામીન ભંગ કરી અને ફરીથી જેલમાં હાજર થયેલો નહોતો. આ વોન્ટેડ હતો. એ દરમિયાનમાં 2023ના નવમા મહિનામાં ડીસીબીએ એક ગુનો રજીસ્ટર કરેલો, જેમાં 10 કિલો 901 ગ્રામ એમડી બનાવવાનું રો મટીરિયલ પકડી પાડેલું હતું. આ ગુનામાં પણ આ જે અન્ના છે એ વોન્ટેડ થયેલો અને એની હકીકત એવી હતી કે આ અન્ના છે એ ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા, આ લોકો જેલમાં હતા અને જેલમાં એ લોકોએ એમડી બનાવવાની ફેક્ટરી નાખવાનું કાવતરું ઘડેલું. એમાંથી જ્યારે આ પેરોલ જમ્પ કરીને બહાર હતો એ દરમિયાનમાં એણે બહારથી મદદ પ્રોવાઈડ કરી અને હરિયાણાથી સુનિલ શર્મા છે, એનો ફાધર ગજાનન શર્મા પાસેથી એમડી બનાવવાનું મટીરિયલ મેળવી અને રાજસ્થાનના પાલી જિલ્લામાં સંતાડી રાખેલું હતું. આ ઘનશ્યામ મુલાણી છે એ પણ એક મર્ડરના ગુનામાં હતો અને એ પણ પેરોલ જમ્પ કરીને ભાગી ગયેલ હતો. અને ડીસીબીએ ઓફેન્સ રજિસ્ટર કરી અને જે તે વખતે ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા છે એની ધરપકડ કરેલી અને આ અન્ના એ ગુનામાં પણ વોન્ટેડ હતો. મનોજ પાટીલનું નામ પણ આમાં આવેલું હતું. આ જે અન્ના છે એ વોન્ટેડ હતો. તે દરમિયાન ડીસીબીને ઇન્ફોર્મેશન મળેલી, કેમ કે આપણા ગુનામાં વોન્ટેડ હતો અને આપણે એને પકડવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા હતા. તો અમારી ટીમને ઇન્ફોર્મેશન મળેલી કે આ તામિલનાડુ જેનું શિવગંગા ડિસ્ટ્રિક્ટ છે એમાં સેવિનપટ્ટી કરીને ગામ છે, એ ગામમાં છે. એ હકીકત આધારે આપણી બે ટીમો ત્યાં ગયેલી અને તેને પકડવામાં આપણને સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્યાં જ્યોતિષ વિદ્યાનું કામ કરતો હતો અને મંદિરની અંદર પૂજારી તરીકે રહી, છુપા વેશે રહી અને અત્યાર સુધી નાસ્તો ફરતો હતો. આ આરોપીને પકડી પાડ્યો છે. સાથે સાથે જે મનોજ પાટીલ 2023ના ગુનામાં વોન્ટેડ છે એ પણ મહારાષ્ટ્રમાં એમડીના જ ગુનામાં પકડાયેલો છે, જેલમાં છે, જેની પણ આપણે આગળ કસ્ટડી મેળવીશું.
મેડમ, સચિનમાંથી જે ડ્રગ્સ પકડાયું છે, શું છે?
અત્યારે વધારે ઇન્ફોર્મેશન નહીં આપી શકું, પણ 500 ગ્રામ એમડી પકડાયું છે અને વિગત પછીથી કાલે આપીશું.